બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. એક જ રાતમાં ચોર ટોળકીએ તરખાટ મચાવીને પાંચ જેટલા મંદિરોને નિશાન બનાવ્યા હતા, જેમાં લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનાને પગલે ગામ લોકોમાં ભારે રોષ અને ચકચાર મચી ગઈ છે. દિયોદર પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસનો દોર શરૂ કર્યો છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે શુક્રવારની રાત્રે તસ્કરોએ રીતસરનો શોર મચાવ્યો હતો. રાત્રિના સમયે ઠંડી અને અંધારાનો લાભ લઈને ચોર ટોળકીએ ગામમાં પ્રવેશ કર્યો અને એક સાથે પાંચ જેટલા ધાર્મિક મંદિરોને નિશાન બનાવ્યા. તસ્કરોએ શક્તિ માતાજી મંદિર, નકળંગ ભગવાનનું મંદિર, ચામુંડા માતાજીનું મંદિર, બ્રહ્માણી માતાજીનું મંદિર અને સિકોતર માતાજીના મંદિર સહિતના પાંચ મંદિરોના દરવાજાના તાળા અને નકુચા તોડીને મંદિરમાં પ્રવેશ કર્યો હતો. મંદિરમાંથી માતાજીને ચડાવવામાં આવેલા ચાંદીના છત્તર, સોનાના દાગીના તેમજ દાનપેટીમાંથી લાખો રૂપિયાની રોકડ રકમની ચોરી કરીને તસ્કરો રાતોરાત પલાયન થઈ ગયા હતા. વહેલી સવારે દર્શન માટે આવતા ગામના ભક્તોને ચોરી થઈ હોવાની જાણ થતાં જ ગામ લોકો ધાર્મિક મંદિરો પાસે એકઠા થઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ દિયોદર પોલીસને કરવામાં આવતા પોલીસ ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસમાં જોડાઈ હતી. પાંચથી વધુ ધાર્મિક મંદિરોમાંથી લાખો રૂપિયાની મત્તાની ચોરી થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને ચોર ટોળકીને ઝડપી પાડવા માટે તપાસનો દોર શરૂ કર્યો છે.
મારું નામ અભયસિંહ મેઘુભા પરમાર. અમારા નકળંગ ભગવાનના મંદિરે, મહાકાળી માતાના મંદિરે બે બે મહિના પહેલાં પ્રતિષ્ઠા કરેલી હતી મંદિરની. ચોરી થઈ હતી રાત્રે બે વાગ્યા જેવી આજે રૈયા ગામમાં. રૈયાના પાંચથી છ મંદિરે ચોરી થઈ છે. અમારા મંદિરની અંદર પેટી હતી, દાન પેટી, એમાં પંદરથી વીસ હજાર રૂપિયા જેવું હતું અંદાજિત. અને માતાજીના મંદિરના છતર હતા ચાંદીના, એ ચોરી થઈ છે. અને દિયોદર પોલીસને અમારે એટલી માંગ કે જલ્દીને જલ્દી આ ચોરોને પકડી પાડે, એટલી માંગ અમારી.
અમારે એવું કહેવું છે કે અમારે આખું ત્યાં પરિવારમાં શક્તિમામાં ચોરી થયેલી છે અને પોણ પરિવારમાં થયેલી છે, નાઈ સમાજમાં પણ થયેલી છે અને ઠાકોર સમાજમાં પણ ચોરી થયેલી છે, એટલે પિલિયાતર સમાજમાં પણ ચોરી થયેલી છે. અમારા મંદિરમાંથી ભાઈ સતર લઈ ગયા છે, એક ભાઈ હોનાનો ચેન લઈ ગયેલા છે, પછી એક વેટી લઈ ગયેલા છે, પછી અમારી પેટી માતાજીની અંદર હતા પાંચ દસ હજાર કે વીસ હજાર જે હોય એ લઈ ગયા છે. અને ચો ભાઈ અમારું પોલીસનું એવું કહેવું છે કે પોલીસ આના ઉપર કાર્યવાહી કરે અને અમારે માતાજીની ચોરીનો જેનો નિકાલ અમને લઈ આપે.
અને ઝડપી ઝડપી અમને નિકાલ લઈ આલે
એવી અમારી રૈયા
રૈયા ગામની અમારી બધાની માગ છે.
શું નામ આપનું?
મારું નામ મુકેશ પી ગદાસપી રૈયા.
મહાકાળી મંદિર, બ્રહ્મણીમાં, શક્તિમાં, ચામુંડામાં અને પેલિયાધર સધીમાના પાંચ મંદિરની અંદર રાત્રે ચોરી થઈ છે. જે વહેલી સવારે ખબર પડતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, પોલીસ તપાસમાં આવી છે અને અમારા રૈયા સમગ્ર ગામની એક જ માંગ છે કે વહેલીમાં વહેલી તકે ચોરને પકડે અને દરેક મંદિરનો જે મુદ્દામાલ છે એ અમને સૌને ગ્રામજનોને પરત આપે એવી અમારી નમ્ર વિનંતી.
એના અંદર મકળંગનું મંદિર બનાવેલું હતું બે વર મહિના પહેલાં. દોન પેટી પછી એવું બધું નાનો મોટો દાગીના ચતર છે કોઈ એવું બધું પડેલું હતું. ત્યાં લોકો રાતે ચોરી થઈ ગઈ એટલે પોલીસને પૂરેપૂરી તકાસ કરી ચોર પકડવાની માગ છે અમારી લોકોની બધાની. જય માતા. ટીનાજી ટીનાજી લાડાજી, ગામ રૈયા.